નમસ્કાર, દર્દી દેવો ભવ. Jatin Raval, Samanvay Chikitsak researcher, ભાવનગરથી. આજે આપણી સમક્ષ વાળા ચિરાગભાઈ કે જેમની બત્રીસ વર્ષની ઉંમર છે અને તેઓ પગમાં અને કમરના દુખાવામાં તેઓ હેરાન થઈ રહ્યા હતા. તો સવિશેષ ચિરાગભાઈ પાસેથી જાણશું એમને શું તકલીફ હતી, કેટલા સમયથી તકલીફ હતી અને અહીંયા ટ્રીટમેન્ટ લીધા પછી એમને કેટલી રાહત છે. નમસ્કાર ચિરાગભાઈ.
નમસ્કાર સાહેબ.
ચિરાગભાઈ, શું તકલીફ થઈ રહેલી તમને?
મારે સાહેબ પગની પિંડીનો ભાગ બહુ દુખતો કે હું હાલી ચાલી ન શકતો.
કેટલા સમયથી?
વર્ષ દોઢ વર્ષ તો પાકું.
અને ટ્રીટમેન્ટ ને બધું કરાવેલું તમે આની પહેલા?
ભાવનગરમાં સાહેબ ઘણી બધી જગ્યાએ ટ્રીટમેન્ટ કરાવી, કોઈ જગ્યાએ ફેર લાગતો નહીં.
બરાબર. અહીંયા આગળ સારવાર લીધા પછી તમને કેટલા ટકા રાહત લાગે છે?
સિત્તેરથી એંશી ટકા જેવો સાહેબ રાહત છે અત્યારે.
ખૂબ સરસ. તો આ આપણી સમક્ષ ચિરાગભાઈ હતા કે જેમને ટ્રીટમેન્ટ લીધા પછી સિત્તેર એંસી ટકા જેવી રાહત છે અને ઈશ્વર આવીને આવી રાહત તેમને રાખે તેવી ઈશ્વરને પ્રાર્થના. નમસ્કાર દર્દી.